ઉજાગરો હે હો બાપુ.
હા, માતાજી ઓલા દોડ્યા હતા ને, ઉજાગરો આપણે હોય.
હોય હોય હા. ખેતી કામ. હા, ટ્રેક્ટર હાંકતો હતો કેતા આગળ આવ્યો પાણી પીવા.
પાલભાઈ ફોન કરો, પાલભાઈ કમિશન કેટલા લેતા હોય?
હા, ના ના, તાર ખરેખર લેવું જોઈએ, ચાલુ કરી દેવું જોઈએ.
કમિશન લે ને બધા પાયડા થઈ જાય. છેલ્લી બાકી ક્યાંક દિવાલમાં લખી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ભાઈ આજે દસ વાગી ગયા vlog ચાલુ કરવામાં. હું હાંકતો નદી કાંઠે કટકીમાં ટ્રેક્ટર, તે મોડું થઈ ગયું થોડું. હવે હાંકવું છે આપણે આ ઉપલા ભાગમાં, હમાર હાંકવું છે. બીજી વાર ખેડ કરવી ને તે થડકા બહુ આવે, કેમ કે આપણી જમીન બહુ ચીડી થઈ ગઈ છે. એટલે ટૂંકમાં નડદ વધારે આ ટ્રેક્ટરોના સનેડાઓના ટોર એના લીધે છે ને, પછી બહુ હાથીડા બેહે નહીં. જો અહીંયા શરૂઆત કરી દીધી, લાંબા ચાહી હાંકું તો મને આમાં જ થડકા ચાલુ થઈ જાય, એટલે ફરજિયાત આમાં વળી આડે ચાહી હાંકવું જોઈએ. એટલે હાલો ધીરે ધીરે વળી પાછું કરું કન્ટિન્યુ. પાણી પીવા ગયો તો ઘેરે, ચાનો ટાઈમ થાય છે, હવે કઈ ચા આવે એ જોવાનું છે. અને અમારા રાજુભાઈને એ જોવા લસણની મોસમ લે છે. હાલો જરાક ત્યાં મુલાકાત લઈ આવી તાતા મને કંઈક આરામ જડી જાય. ઓલી કટકીમાં આવીકું ને બે બે ત્રણ ત્રણ વાર હબકાયું, પણ ઢેફા બહુ અતિશય કડક છે જમીન એટલે. અને કાકાને જો કલંજીમાં વાટ ચાલુ છે, ભરું દેખાય તમને વાવ્યાથી ને અડધે જાજે પેલે પહોંચી ગયા હે. ભરું બનાવે કંઈક વાઢે હે બધું ભેગું, કેમ કે પવનની બીક રહે, પવનમાં રાડા ઉડી જાય એટલે. અને કલંજીમાં આપણે ઘણી કોમેન્ટો આવી હતી, કલંજી કઠોળમાં આવે કે અનાજમાં આવે કે કલંજીનો ઉપયોગ હું? તો ભાઈ કલંજીનો ઉપયોગ શું છે એ કોઈને કંઈ આઈડિયા નથી. લગભગ દવા બનાવવામાં ઉપયોગ થાય છે, અને કઠોળ કે અનાજ એ બેમાંથી એકેમાં ના આવે. ડુંગળીના બી જેવું જ બી હોય, બીજો એમાં કંઈ ફરક હોય નહીં. એટલે સો ટકા તો દવામાં ઉપયોગ આવે, બાકી અહીંયા હજી કોઈને ખબર નથી. અને થાવામાં બારથી પંદર મણ સુધીનો ઉતારો વીઘામાં દે છે. અને અહીંયા અમારે લસણની મોસમ આવે છે જવા હાથમાં. આ તો હા માથે જ પડ્યું કે રાજુ? મને કાલ રાપ હાંકવાનું કહેતા હતા, તો પછી તૂટે એવું ના કરજો, હાંકવી પડે. લસણ ભાઈ બહુ બેઠું, હોપારીથી વડા ગાંઠિયા થઈ ગયા. હે
ખાતર વધારે થઈ ગયું.
એમ હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો લહણનું કામ થઈ ગયું ચાલુ, અને હવે આમાં બે વિચાર છે કે ઉપાડી કે રાખી દઈ, તૂટતું જાય છે બધું.
એમાં જ્યાં પગલા.
એટલે જો આ જ્યાં ટોરલ હે ને ત્યાં બધું તૂટતું જાય. એમ તો હું તો ખોતરાડી ખોતરાડીને ગાંઠિયા કાઢતી જાઉં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ચા આવી ગયો ગરમા ગરમ.
ચા પાણી પીવું હોય તો હાલો ને, આપણું સ્ટેન્ડ જો અહીંયા રહી ગયું છે ને, અમે ચા પી લઈ પછી રાજુભાઈ કહે કે રાપ તૈયાર કરવાની છે ને. હાલો અમે ચા પાણી પી લીધા છે અને હવે કામ કરી હો ના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? મજા. આજ આજ આપણું લેપટોપ એમને પડ્યું હતું તો મમ્મીના ફોનમાં ઘણા બધા ફોટા છે, આમાંથી એમને ડિલીટ કરવા જ પડે, કેમ કે રેસ્ટોરન્ટ મારવું પડે ને તે બધા થઈ જાય ને તેમાં હાલો આજે આમાંથી આમાં ટ્રાન્સફર કરવાની ટ્રાય કરું. એમને મેં મારી જાતે નાખી તા લીધા, પણ હવે એમાંથી કોપી કરવા પડીએ, એ બધું કરવું પડે. તો એમાં હું જરાક જોઈને પછી આમાં કોપી કરી શકાય. અને આપણા બધા ભાઈઓ ઓલા બે ગયા બાલ મંદિરે અને ભાઈ ગયો ભણવા. એ જો ઘરમાં આટલી વાર તો સુનકાર છે. હમણાં જજો થોડીક વારમાં બાર વાગ્યે ધડ ભડાટી બોલીએ. એ આવે એટલે દીદી મને ટીવી જોવી જ છે, મારો વારો જો હવે. હાલો તો જો અત્યારે કામમાં જોઈ તો પપ્પા ટ્રેક્ટર રાખે હે, બા ઓલી બાજુ વડલે ભેહું પાસે ને પાસે હે. કઈ બાજુ ભાઈ અહીંયા આ બધા શાંતિ હે. આ મમ્મી સોનલ મોહી રાજુ માસી કે નથી અહીંયા તા બા એક દેખાણા તા ઓલી બાજુ. આમ છેટ જો છેટ વા ટ્રેક્ટર માન માન દેખાતું હે. અહીંયા પપ્પા હે તો હાલો આપણે દઈ આવી પાણી. જો પપ્પા અહીંયા ટ્રેક્ટર રાખે હે અને આપણે પહોંચી ગયા હે અહીંયા ખેતરમાં. અને આ બાજુ જો અહીંયા ઓલે ઘરે જયાબા ને એ બધા ભર કરે હે. હવામાં ઝાખું ઝાખું દેતા દેખાતું હોય, કેમ કે ફૂલ ઝૂમ કરી લીધું. હાલો તો જો આવી ગયા પપ્પા આ બાજુ. ટ્રેક્ટર નો અવાજ આવતો હે કદાચ.
Thank you.
Welcome.
Surbhiben આવી ગયા પાણી લઈને. ઓહો, ઘણો પેલો કાઢી નાખ્યો. લાઈટ ચાલુ કરો કે ના કરો? અહીંયા અંજવાળા ના કરે. આ તડકો હે કારા ઉનાળાનો. સુરભીબેન ને દયા બહુ આવે, પપ્પા કામ કરે ને તે પાણી દઈએ. એમાં સુરભીબેન પાણી લઈ આવ્યા, મને દીધું ને મેં પાડી લીધો. બોટલ ધૂળ વાળું થઈ ગયું, ધૂળ વાળું. આગળ બપોર થઈ જાય બે.
હમ પીવા કરતા સાફ કરવામાં કાઢ્યું બધું.
ઓહો ભાઈ, કારો ઉનાળો થઈ ગયો છે ચાલુ. ટ્રેક્ટરે ગરમી પકડી ગયું છે, પણ હજી એમ છે કે અડધી કલાક હાકી લો. આમ તો પોણા બાર જેવો ટાઈમ થઈ ગયો છે.
બા ને એ ઘઉં ચોખા કરે છે અને રોટલા ને હું હાલે ઘરે તા.
હમ ને ભાઈની કોમેન્ટ હતી, તમારા ગામમાં જમીન લીધી, હિતેશભાઈ કે એવું કંઈક નામ હે અને સમાજવાળા બાપાનું નામ દીધું, તો મને કંઈ ખબર નથી. પણ એક બીજી ચાર વીઘા કે છ વીઘા જમીન એક બીજા ભાઈ લીધી. આપણા વિડીયામાં જે હાલભાઈ આવે ને એના મામા, એ ખબર હે મને. એ ખારીવાડી બાજુ ક્યાંક રસ્તામાં આવે હે, તો એ ભાઈ લીધી હે. પણ આ રમા મામા એ લીધી ને એ ખબર નથી. સમાજમાં જે છે ને એનું નામ હે રમાભાઈ, તો એ બાપાએ લીધી હોય તો હજી કંઈ સમાચાર થયા નથી. એની પાસે જમીન ઘણી છે, હો હવા હો દોઢસો વીઘા જમીન છે. તો એની હમણાં કંઈ લીધી હોય તો એ હજી અહીંયા સુધી વાત પહોંચી નથી ભાઈ. તે સુરભીન કહો તારો ધક્કો લગભગ ફેલ થવો જ થાય, કેમ કે હું વાહે લગો ઘેર આવી જાય.
એ જ કહો, હાલો ડાયરેક્ટ હવે.
ના રે ના, હવે હે ને પંદર વીસ મિનિટ હાકી લઈને તો બેનનો ધક્કો વસૂલ થઈ જાય.
એવું.
હા. અને આપણે એક ભાઈ આઈડીમાં એવી રીતના લખેલ છે જે જી એમ. ભાઈ તમે કોણ છો, નામ જરાક તમે જરાક જણાવી દેજો, ક્યાંથી તમારી કોમેન્ટ હોય છે. અને પૂછે છે કે વિરેનભાઈની નવોદયની પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે કે પાસ થયો કે ના પાસ થયો? કીધું ને વિરેનભાઈ એમાં સિલેક્ટ નથી થયા એટલે ન પાસ થયા હે ટૂંકમાં. પછી હવે એમાં માર્ક ને એ ક્યાંયથી જોવાતું એ હજી મને ક્યાંય આઈડિયા નથી.
પાસ તા થઈ ગયો હે, પણ હા મેરિટમાં નહીં આવ્યો હોય.
હા, એમ પાસ થઈ ગયું હોય પણ હા મેરિટમાં એનું નામ નહીં હોય એટલે આમાં ટૂંકમાં સિલેક્શન નથી થયું. તો આ તમારો જવાબ છે. અને જે જી એમ જે જી એમ પછી ત્રેવીસ કે વીસ કે એવું કંઈક છે પાછળ, પણ નામ જરાક કહેજો અને ક્યાંથી છો એ જરાક કહેજો. તમારી કોમેન્ટ બહુ મસ્ત હોય, શિક્ષણ બાબતમાં વધારે તમારું ધ્યાન હોય, તો તમે જરાક નામ કહેજો એટલે અમને ખ્યાલ આવે ક્યાંથી છો ને બધી ખબર પડે. કેમ કે આમાં અમુક નામ એવા હોય ભલે કહેતા હોય એક હજી આહિર શિયાર એવું કંઈક છે ને મને આમ ઓળખતા હોય એ રીતના કહેતા હોય, પણ હવે આહિર શિયારમાં મારે શું લેખું, હું કોઈને ઓળખતો નથી. તો તમે તમારા નામ ગામ સહિતની કોમેન્ટ કરીને કહો તો વધારે ખબર પડે અને આઈડિયા આવે કંઈક, કાં બેન?
હા.
હા, તો આવી રીતના શોર્ટકટ હોય તમારા નામ તો એમાં કંઈ અમને ખબર ના પડે. તો આ તમારો જવાબ તમને કદાચ મળી ગયો. જો આ વચલી કટકી અને છેલ્લી કટકી, વચલી કટકીમાં મેં સવારે આપ્યું, છેલ્લી કટકીમાં કાલ હાકી લીધું હતું. પછી અમે ગયા હતા વાં આ ધારની ઓલી બાજુ જ છે પાલભાઈ મામાના છોકરાની વાડીએ માતાજી હતા ત્યાં, તો ત્યાં જમીને પાછા સાંજે સાડા દસ અગિયાર વાગે આવ્યા. એટલે વિડીયો કાલનો જેવો તેવો બન્યો, એડિટિંગ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, તે સવારે પાછો કર્યો હે. એટલે એવી રીતના હમણાં ધડબથડ વરી હાલે હે. હજી પાણાવારી હાવ આપણે અબાદ હે. જોઈએ ત્યાં હું હાથી હાકું ને એ હજી મગજ પૂગતો નથી, કેમ કે આવું જ હાથી હાક્યું ને તો ત્યાં ઢેફા બહુ ઉખડીએ અને નેહડામાં અહીંયા હદની બહાર ઢેફા ઉખડા હે, એમાં અમારે હાલે એમ નથી. કદાચ ડાયરેક્ટ રોટાવેટર હાંકવું પડે ને તો હાંકવું પડે એવી હાલત થઈ ગઈ નેહડાની. તો ત્યાં તો આપણે બે વાર હાથી હાકી નાખ્યું હે, કમ્પ્લીટ ખેડ થઈ ગઈ છે. હાલો વાતો ને સાપડા નથી મારવા, તડકો તપે હે ગજબ નો. ને સુરભી તારે જાવું હે કાંઈ બેહું પછી બે ભેગા વૈયા જાઉં.
તો બે હું તો ભાઈ મેં નાઈ લીધું ધૂળથી. અટાઈ જાજો, અહીંયા બેઠી હતી હું.
ભાઈ હાલો બપોર થઈ ગયા ને જાવું હે ઘેરે. સુરભી બેન ઘણો ટાઈમ થયો પાછું ટ્રેક્ટર નથી હાંક્યું હતી ને કહું લેતી આવ ને હાલ અંબે જાય બાપ દીકરી. અને સુરભી બેનને થોડું થોડું શીખાડી. ઉનાળુ વેકેશનમાં જો આપણે કંઈક ટેકો દઈએ તો સમજ્યા, રોટલામાં ને કાકીઓને ને બાને ને દઈએ હે મમ્મીને. એવી પણ આપણે એક કોમેન્ટ આવી હતી કાકીઓને મંજુલા બેનની જ હે અંદાજે, બહુ યાદ નથી કદાચ. હલો કરો ચાલુ બેન. હા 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 એમ ધીમે ધીમે કલેજ મૂક ને લીવર રાખજે. હાઈલો ભાઈ રામ રથ હાઈલો, જોઈ ક્યાં સુધી પૂગે. હા એમ પાણીની બોટલ લઈ લેજે સુરભી.
બાબા તમે તો અહીંયા મારું ઢીંઢું થાય દોરી નાખ્યો.
મારી મમ્મી એ ઘઉં ચોખા કરે છે.
ચોખા કરી કરીને ભરી ભરીને વાંઠ લઈ.
હજી ન્યાય એક બાટકી હતી.
તારે કરવાની ચોખી?
ના, હું નહીં કરી.
તો કોણ કરે? ખાય છે નહીં ને તો રોટલી લાડવો જતો હોય ને.
હા, પછી શું કરવાનું?
પછી દરવાના ને પછી રોટલી કરવાની, પછી ખાવાની.
હા,
રોટલી ખાવી ગયો હે ને, પૂરીઓ રોટલી લાડવા શીરો લાફી
હમ.
બધા ડુંગળી છૂટે એમ નથી એક.
હવે હજી તો લાપસી કરજો.
એટલે તો આપણે કોઈ ખાય નહીં.
ભાઈ રૂંઢાના ચાર વાગી ગયા છે. ટ્રેક્ટરમાં વરી પાછી હવા ઓછી થઈ ગઈ છે, એટલે ઝીણું ઝીણું પંચર છે, એટલે આ એક બે દી આપણે હવા ભરવી જ પડે છે. તો હવા ભરવાનો પંપ ચાલુ કરી દીધો છે. આ બાજુ આપણી કુંડી ભરાય છે, રાજુભાઈ ભરે છે. રાજુ, કુંડી ભરાઈ ગઈ, મોટર બંધ કરાવી દઈએ ને આ બધામાં આપણે હમાર લાગી ગયો છે, કમ્પ્લેટ લાહું થઈ ગયું છે પડું. અને હવે વાં અધૂરું હજી આપણે રાખીને આવતા રહ્યા હતા ને એ મારે હાંકવા જવું છે. તો ચાર વાગી ગયા પણ હજી તડકો ઓછો થવાનું નામ લેતો નથી ભાઈ. હાલો ચા પાણી પી લઉં ને તાતા હવા ભરાઈ જાય. હવા બહુ ઓછી થઈ ગઈ છે એટલે હવા ભરાઈ જાય. તો ચા મસ્ત આપણો તૈયાર જ છે, ખાલી ગરમ કરવાની જ વાર છે. ગરમ કરી લઈ. બધાય પી લીધો, હું એકલો જ વહીતો હું ભાઈ વાહ. એટલે આપણે ચા પી પછી જવા દઈ ધંધે.
जो हमारे छोटे ब्रदर ने बड़े ब्रदर टीवी देख रहे हैं का? ઓ ભાઈ, એક અંદર જોવાનો ટાઈમ નથી, એવા બે મશગુલ થઈ ગયા ટીવીમાં. આ બાજુ અત્યાર સુધી તા મમ્મી ને કાકીઓ અને મમ્મી અને બા થોડી ગડબડ થઈ ગઈ. એ બધા જો અહીં ઘઉં ચોખા કરતા હતા, બિચારા ગોતી લઈ ક્યાં હે બધા હે ને ભેહું પાતા હે ને એવું હાલતું હે કામ જોઈ બાજુ. હા, ઓકારો દે દીધો. શું કરો છો? વિડીયો છે
પેલો ફોન આવ્યો તો હાલો કઢી કરવી જોઈએ, કઢી કઢી રોટલા ખાઈ જાય અઢી.
ના. આ કઢી મેં પણ કોઈ ના ખૂટે મારતી.
આમ તો કરતા નહીં, તાર પપ્પાને મીરજને કઢી કે ખીચડી કદી ખાઈ ગઈ. કઢી કરીને તો કે કઢું
જેવા પપ્પા એવા બાપ દીકરા, બાપ દીકરા હરખા જોઈ.
ખીચડી કઢી ખીચડી ના ભાવે. વિરેનભાઈ આવી ગયા પણ
હા, હાલો આ બાજુ વહિંદા ને બધું હાલીએ હમણાં. આપણી જો હું પાવાનું ને સોનલ મહી વારે હે ને પછી મમ્મીને વાહિંદા કરવાના હે. અને આ બાજુ અહીં ભેહું પાવાનું હજી ખૂટ્યું નથી, એકાદ બે બાકી છે. અને આ બાજુ જો રાજુ કાકા જાય છે ને એ બાજુ પપ્પા ટ્રેક્ટર હાકે છે. હાલો તો ભાઈ જો અમારા ઘરે લાઈટ ને ક્યાંયથી હક ના થાય, લાઈટ બેન વયા ગયા.
બેન બેન વૈયા ગયા ને આપણે બનાવી છે મેથી વાળી કઢી.
કઢું
મેથી નાની થઈ ગઈ છે, નવું બકાલું આવ્યું ને એમાં મેથી વાળી કઢી બનાવી નાખી. તના ભાઈની એક તો કઢી કરી નાખી.
તમે નહીં નાખવાના હોય
ઠીક કઢી
મરચા ને મને કઢી ના ભાવે તો મારે કે ન કરવી. હાલો તો આ બાજુ હાલે હે આપણી કઢી વઘારવાની પ્રોસેસ.
જો અસલ મસ્ત મેથીનો સ્વાદ આવ્યો ને.
કડવો કડવો. મને જો કે ભાઈ કઢી ભાવે જ નહીં, એટલે આપણે એમાં જ કહેવાનું થાય, પણ જેને ભાવતી હોય એને ભાવે.
મને મને કઢી બહુ ભાવે.
મારા મમ્મીને બહુ ભાવે, મને એના ભાવે, પપ્પાને એના ભાવે ને વિરેનને થોડી થોડી ભાવે.
વિરેનને ભાવે, રોટલી જોઈએ ભેગી.
હાલો તો આ બાજુ જો આપણી કઢી બનાવી. એમાં કેવાનો લોટ હોય?
એમાં ચણાનો હોય, બેસણનો હાલે.
હમ અહીંયા કાના કાકાનું, આ બાજુ કાના કાકાની કઢી કરવાની અલગ.
હમ અલગ હોય.
આ બાજુ જો આપણા અહીંયા જલાભાઈ, એને એની દવા ફ્રીજમાં રાખવાની આવી તે જોઈને કે હક જ ના થાય, મન થાય તે ફ્રીજ ખોલે ને બંધ કરે, બગડી જાય હે ને ફ્રીજ.
આખું પૈસા હલકી જાય કે
હા
ધડાકો થાય.
ધડાકો લે રૂંઢા હે. અને પપ્પાને ચા દેવા જઈ હે, મમ્મી બનાવ્યો તો તું કે દઈ આવતું કે તાર પપ્પાને, તો હાલો દઈ આવી. હાલો તો જો આપણે આવી ગયા હે અહીંયા, પપ્પા હે અહીંયા. અને મને એમ કે પપ્પા પાસે અહીંયા પાણી આવે, પણ પાણી નતું, ત્યાં આપણે જીયનભાઈ ગયા હે બોટલ ભરવા. જતા હે જાય ફૂલ સ્પીડમાં ભજન ગાતા ગાતા.
હટાઈ જાહો, ક્યાં સાઈડમાં ઊભા રહેતા શીખો. એક તો અહીંયા ગરમી ચડી ગઈ હોય ટ્રેક્ટરની, ઓય નાની માં પાણા જેવા પથરા હે બાપ. આમાં જોતા બે બે ત્રણ ત્રણ વાર હાકી નાખ્યું તોય આને ભાંગવાનું ઓહણ નથી. અહીંયા આપણે ઓલો માંડવો અને કાઢ્યું હતું ને, પછી માથે મેં થયા તા ને એ ઘણા લેતી તા ટોરી ટોરીને કરી નાખ્યું લોઢા જેવું. અને પછી માર્યા ભાઈ બે ત્રણ વાર પંચ્યા. અટાણે મારે હે ને આ પેટમાં ઓલા આતેડા હે ને એ બધા આમ આમ થઈ ગયા હે આડાવરા. હવે દુખે હે પેટમાં અને દુબીને મૂક્યો હે પાણી ભરવા કઈ આવે.
એવું હોય ઠીક. હા મને તેમ કે તમારી પાસે પાણી હે અહીંયા,
પવન બહુ હે ને અમારે સુરભી બેન લઈ આવ્યા હે ચા.
પીવો તો નહીં જોઈ તો પણ મેં હાલો ને દઈ આવું.
દયાની દેવ હો ને તું
તો પછી
નાયે પાડતી જાય ને ચાયે પાડતી જાય. ચા વિના સુભી ચેન પડે નહીં,
ઠીક, માવા વિના
માવા વિના મન મૂંઝાય અને ચા વિના ચેન ના પડે.
ઠીક મહાન.
મહાન કલાકાર તો હું જ છું ના દુનિયામાં.
તો
હું હાલે ઘેરે દાયરો બધો મજામાં
હજી હજી એમાં પગ ઉપર પગ ચડાવીને બેઠા હોય એનો બધો મોજમાં.
મોજમાં ને?
અરે એને શું વાંધો હોય?
તો વાંધો નહીં. હા એ તો ભાઈ દી દિવાળિયા છે, આજે એનો દિવસ છે, કાલે આપણો દિવસ હશે. શું ફેર પડે એકચ્યુઅલી.
ઓ
ક્યારેક ક્યારેક આપણે એન્જોય કરતા હોય કામ, ક્યારેક ક્યારેક લેડીઝ લોકો કરતા હોય.
જરીક વધારે જ આવી ગયા હે પાવરમાં. ટ્રેક્ટર બહુ વાગી લીધું ને.
એ આ બધા થડકા બોલાવે છે ભાઈ, મને અંદરથી ઇંગ્લિશ ઉભરાય છે.
ઉમતા જબા પરલી જાય ત્યાં એક શબ્દ જડે છે કે હવે અહીં હું બોલવું ને. કઈ વાંધો નહીં, મારો પવન બહુ છે ને, ચા ઠરી જાય. Tea is cold, cold is tea, શું કહેવાય?
હા, ઈ છે તો તમારી ભાષા જિંદાબાદ.
હા, અને સાચીને એક યાદ આવી ગઈ કોમેન્ટ, સોરી જગમલભાઈ, આપણે વિડીયાના એન્ડ ટાઈમે પણ આજે સત્યાવીસ તારીખે આપણે જગમલભાઈ બારડના દીકરા યુગભાઈનો જન્મદિવસ છે, તો યુગભાઈને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના ભાઈ, અને ભણતરમાં ખૂબ ને ખૂબ આગળ પ્રગતિ કરો એવા અમારા આશીર્વાદ અને મુરલીધર પાસે પ્રાર્થના.
હમ
હેપી બર્થડે ફરી ફરીને. હાલો હવે કરીએ આપણું કામ ધીરે ધીરે એન્જોઈંગ. અને સુરભી રાજુ કાકાને કહેજે દૂધ દી આવે, એટલે મારે ખોટો ખર્ચો ના થાય.
હા,
હું જાઉં ને એટલે ભાઈ આ છોકરા છે ને કાયમ ઠંડુ મગાવે મગાવે ને મગાવે. પછી જલાભાઈને તકલીફ, જીયાનભાઈને થોડી ઘણી શરદી ને એવી તકલીફ, એટલે હવે બધે હાટું લઈ આવવું પડે. એટલે હું હે ને જવાનું ટાળું છું હમણાં. રાજુ કાકાને કહેજે દૂધ દઈ આવે. હવે ધન પાયો પાયો જી મેં તો અમારા જીયાનભાઈ હવે આવે છે જો.
ઓકે ઓકે જી. દુબી કે એમાં દેખાય હે નહીં મને એમ થાય.
દુબી એમાં ના જડે.
અમાર દુબી આવે બોટલ નથી પડતો. હાલો, તો હાંજ પડી ગઈ છે હવે, અને હવે આપણા વિડીયોનો અહીંયા એન્ડ કરી દે. તો મળશું આપણે આવતા કાલના બ્લોગમાં. Bye bye.